નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ટેરિફ પર ભારતને વધુ એક દેશનો સાથ મળ્યો છે. ભાજપમાં ભડકો, કનુ ડાભીનો લેટર બોમ્બ સામે આવ્યો. ગેરકાયદેસર રહેતા સાત આફ્રિકન વિદ્યાર્થીઓ ઝડપાયા છે. વાત છે રાજકોટની. અંબાજી જતા પદયાત્રીઓને નડ્યો છે અકસ્માત. મુંબઈમાં લાલબાગચા રાજાના દર્શને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ઈંડા ફેંકનાર વિધર્મીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. રૂવાટા ઊભા કરી દે તેવા લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. ગાઝામાં ઇઝરાયલના હુમલા પર ભારતની આકરી પ્રતિક્રિયા સામે આવી. સર્વોત્તમ ડેરીની પશુપાલકોને મોટી ભેટ. પચીસ દેશોએ અમેરિકા પાર્સલ મોકલવાનું અટકાવ્યું. જામનગરની ડેન્ટલ કોલેજને રાષ્ટ્રીય સન્માનથી નવાજવામાં આવ્યા. સેવન ડેના આચાર્ય અને જવાબદાર સ્ટાફને છૂટા કરવા આદેશ. મહારાષ્ટ્રમાં હવે દસ કલાકની નોકરી, સરકારની કવાયત શરૂ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્ર દુકાન અને સંસ્થા અધિનિયમ બે હજાર સત્તરમાં ફેરફાર કરીને ખાનગી ક્ષેત્રમાં કામના કલાકો નવથી વધારીને દસ કલાક કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ પ્રસ્તાવ મુજબ કર્મચારીઓને દરરોજ દસ કલાક સુધી કામ કરવું પડી શકે છે. જોકે છ કલાક બાદ અડધો કલાકનો વિરામ ફરજિયાત રહેશે. ઓવરટાઈમની સમય મર્યાદા પણ વધારવાનો પ્રસ્તાવ છે. કેબિનેટે વધુ સ્પષ્ટતા માગી હોવાથી હાલ આ નિર્ણય મુલતવી રખાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડેના આચાર્ય અને જવાબદાર સ્ટાફને છૂટા કરવા આદેશ. ધોરણ દસના વિદ્યાર્થીની હત્યાના વિવાદ બાદ સેવન ડે સ્કૂલ સામે માન્યતા અને એનઓસી રદ કરવા મુદ્દે સો કોઝ નોટિસ આપવામાં આવી હતી. સ્કૂલ મેનેજમેન્ટના સભ્યો અમદાવાદ શહેર ડીઈઓ સમક્ષ ખુલાસો કરવા આવ્યા હતા, પરંતુ ડીઈઓએ ખુલાસો માન્ય ગણ્યો નહીં. સ્કૂલને પોતાના લેટર પેડ પર યોગ્ય ખુલાસો આપવા તથા આચાર્ય અને જવાબદાર સ્ટાફને તાત્કાલિક છૂટા કરવા આદેશ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરની ડેન્ટલ કોલેજને રાષ્ટ્રીય સન્માન. જામનગરની સરકારી ડેન્ટલ કોલેજને મૌખિક સ્વાસ્થ્ય અને તમાકુ જાગૃતિ અભિયાન માટે સતત બીજા વર્ષે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આ પ્રતિષ્ઠિત સન્માન આપતા સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે ગૌરવ વધ્યું છે. આ સફળતા બદલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટરે કોલેજના પ્રોફેસરો, સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. આ સિદ્ધિ ડેન્ટલ કોલેજના વિશિષ્ટ યોગદાનનું પ્રતીક માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ દેશોએ અમેરિકા પાર્સલ મોકલવાનું અટકાવ્યું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નવા ટેરિફ લાદવાના ભયને કારણે લગભગ પચીસ દેશોએ અમેરિકામાં પાર્સલ મોકલવાની સેવાઓને અટકાવી દીધું છે.
આ નિર્ણય યુનિવર્સલ પોસ્ટલ યુનિયન દ્વારા આપવામાં આવેલી અનિશ્ચિતતાઓને કારણે લેવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ આઠસો ડોલરથી ઓછી કિંમતના પાર્સલ પર પણ ડ્યુટી લાગુ થશે, જે પહેલાં ડ્યુટી ફ્રી હતા. આ નિર્ણયથી આંતરરાષ્ટ્રીય વેપારને અસર થવાની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સર્વોત્તમ ડેરીની પશુપાલકોને ભેટ. ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની પચીસ ઓગસ્ટની મિટિંગમાં સર્વાનુમતે ઠરાવ પસાર થયા. મોંઘવારીના કારણે અને ચોમાસામાં ખેતીની આવક બંધ રહેતી હોય પશુપાલકોને સહાય થવા દૂધના ખરીદ ભાવમાં વધારો કરાયો છે. હાલ કિલો ફેટે આઠસો ને સિત્તેર રૂપિયા ચૂકવાતું હતું, જેમાં ત્રીસ રૂપિયાનો વધારો કરીને એક સપ્ટેમ્બરથી નવસો રૂપિયા નક્કી કરાયું છે. આ વધારાથી સર્વોત્તમ ડેરી ગુજરાતમાં સૌથી વધારે ખરીદ ભાવ આપતી ડેરી તરીકે ઓળખાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝામાં ઇઝરાયલના હુમલા પર ભારતની આકરી પ્રતિક્રિયા. ગાઝામાં ઇઝરાયલના હુમલામાં પાંચ પત્રકારોના મૃત્યુ પર ભારતે આકરી પ્રતિક્રિયા આપી છે. ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આ હુમલાને અત્યંત દુઃખદ ગણાવ્યો છે. ભારતે નાગરિકો અને પત્રકારોના મૃત્યુની સખત નિંદા કરી છે. આ પાંચેય પત્રકારો આંતરરાષ્ટ્રીય મીડિયા સંસ્થાઓ માટે કામ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. અહીં ભગવતીનગર નજીક આવેલી તાવી નદી પરનો પુલનો એક ભાગ અચાનક તૂટી જવાના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેમાં જોઈ શકાય છે કે જ્યારે નદીમાં ભારે પૂર આવ્યો ત્યારે બ્રિજ પરથી અનેક વાહનો પસાર થતા જોવા મળી રહ્યા છે. અચાનક જ બ્રિજ તૂટી જવાની ઘટના અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. લોકો કાર છોડીને પોતાનો જીવ બચાવવા અપીલ કરતા જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈંડા ફેંકનાર વિધર્મીઓનું સરઘસ કાઢવામાં આવ્યો. ગણેશ ચતુર્થી પહેલા સંસ્કારી નગરી વડોદરાની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેટલાક વિધર્મી યુવકોએ ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા. ગણેશ ચતુર્થીના દિવસે પોલીસે તેમને પાઠ ભણાવ્યો. વડોદરા પોલીસે ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકનાર વિધર્મીઓનો આરોપીઓનું સરઘસ કાઢ્યું. હાથ જોડીને ઘૂંટણીએ બેસાડીને માફી પણ મંગાવી. એક આરોપી સગીર હોવાથી તેને બાકાત રખાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં લાલ બાગચા રાજાના દર્શને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. મુંબઈમાં ગણેશ ચતુર્થીના શુભ અવસર પર પ્રસિદ્ધ લાલ બાગચા રાજાના દર્શન માટે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે અને ભક્તો લાંબી કતારોમાં ઊભા રહીને બાપાના દર્શન કરી રહ્યા છે. લાલ બાગચા રાજાના દરબારમાં દેશભરમાંથી લાખો ભક્તો આવે છે. સમગ્ર મુંબઈ શહેરમાં ભક્તિનો માહોલ છવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી જતા પદયાત્રીનો નડ્યો છે અકસ્માત. અરવલ્લીના લુણાવાડા અને માલપુર હાઈવે પર દુર્ઘટનામાં અંબાજી જઈ રહેલા બે પદયાત્રીઓના ઘટના સ્થળે મૃત્યુ થયા છે. દાહોદના પદયાત્રીઓના જણાવ્યા અનુસાર અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. તેમને પોસ્ટમોર્ટમ માટે પછી મોકલવામાં આવ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્તોને માલપુર સીએચસી ખાતે સારવાર માટે ખસેડાયા હતા. સ્થાનિક પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર રહેતા સાત આફ્રિકન વિદ્યાર્થીઓ ઝડપાયા છે. રાજકોટની મારવાડી સહિતની યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓ વિરુદ્ધ ગેરકાયદેસર પ્રવૃત્તિના આક્ષેપો બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીએ મળીને બસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓના પાસપોર્ટ અને વિઝા ચકાસ્યા હતા. તપાસ દરમિયાન આફ્રિકાની પાંચ યુવતી અને બે યુવાન ગેરકાયદેસર રીતે રહેતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે તમામને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપમાં ભડકો, કનુ ડાભીનો લેટર બોમ્બ. કપડવંજ કઠલાલના પૂર્વ એમએલએ અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ ડાભીએ પોતાના પત્રમાં પાર્ટી અંદર અવગણના થતી હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે જૂથવાદના કારણે તેમની પદની ગરિમા જળવાતી નથી અને વિકાસ કાર્યોમાં પણ સંકલન મળતું નથી. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રાધાન્ય મળતું હોવાનું જણાવીને તેમણે જૂના કાર્યકર્તાની અવગણનાની નિરાશા વ્યક્ત કરી છે. આ પત્ર ખેડા જિલ્લાના મહુધા વિધાનસભાના એક ગ્રુપમાં વાયરલ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ પર ભારતને વધુ એક દેશનો સાથ. ફિજીના વડાપ્રધાન સિટીવેની લિગામાદા રાબુકા હાલમાં પ્રવાસે છે. નવી દિલ્હીમાં Indian Council of World Affairs દ્વારા આયોજિત ઓશન ઓફ પીસ લેક્ચરમાં તેઓએ ભાગ લીધો. આ દરમિયાન તેમણે અમેરિકા દ્વારા ભારતીય માલ સામાન પર પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે તે મુદ્દે કટાક્ષ કર્યો હતો. રાબુકાએ જણાવ્યું કે કોઈ ખુશ નથી, પણ ભારત એટલું શક્તિશાળી છે કે આ મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.